આપ સર્વનું સ્વાગત છે કરણની વાતોના ચોથા એપિસોડમાં. આજે આપણે વાત કરવાના છીએ નેહના સ્નેહની. એ પહેલાં જો તમે આ કરણની વાતોના આગલા ત્રણ એપિસોડ એટલે કે દાતારીતત્વ, બ્રાન્ડેડના મુળીયા અને માતૃભાષા ન જોયા હોય તો અત્યારે જ જોઈ આવજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ચૂકતા. વાત કરીએ નેહના સ્નેહની. નેહ શબ્દ તમારામાંથી ઘણા લોકોએ સાંભળ્યો હશે, પણ અમુક લોકોને ખબર નહીં હોય તો તેમને હું મારી સરળ ભાષામાં કહું કે જ્યાં ખોરડા નાના હોય પણ આવકારો મોટો હોય છે સાહેબ. એ nehdaમાં મકાનો ખૂબ જ ઓછા હોય છે, પણ ત્યાં રહેવાવાળા લોકોના સ્નેહ ઝાઝા હોય છે. જો આવું તમને ક્યાંય જોવા મળે તો એ નેહ છે. અને જ્યાંના ભોળા માણસો તમને આવકારવા માટે આતુર હોય ને એ નેહ છે. અને આપણે અહીંયા તો લોકસંગીતમાં ગવાય છે કે તારા આંગણિયા પૂછીને જે કોઈ આવે રે, એને આવકારો મીઠો તું આપજે રે. આજના સમયમાં આ જગતે આધુનિક સ્વરૂપ ધારણ કર્યું છે. આજે તો કપરો કળિયુગ ધમધમે છે, કોઈ કોઈનું નથી અને સ્વાર્થને ખાતર ભાઈ ભાઈનો દુશ્મન બની જાય છે. અરે આ જગતમાં લાવનારા માતા પિતાને છોકરાઓ મોટા થઈને વૃદ્ધાશ્રમમાં મૂકી આવે છે અને પારકાઓની સેવા કરીને સોશિયલ મીડિયામાં સેવા કરતા હોવાનો દેખાવ કરે છે અને પોતાની જાતને એ લોકો ભણેલા માને છે. અને આજના આવા કપરા કળિયુગમાં પણ nehdaઓમાં સ્નેહ, પ્રેમ, માન, મહેમાનગતિ અને આવકારો જોવા મળે છે સાહેબ. ત્યાંના લોકો પોતાને અભણ માને છે, પણ એમનું ગણતર એ ભણેલાને પણ પાછા પાડે ને એવું હોય છે. નાના નાના ઝૂંપડાઓમાં રહેતા એ લોકો જ્યારે તમારી મહેમાનગતિ કરે ને સાહેબ, તમને સાચવે ને, ત્યારે એ મોટા મોટા બંગલાઓને પણ ઝાંખા પાડી દે છે. વાત અહીં ઝૂંપડી બંગલો કે અમીર ગરીબની નથી, વાત તો અહીં સ્નેહ અને પ્રેમની છે સાહેબ. વાત તો અહીં મીઠા આવકારની છે. આજે તો લોકો છે ને સોશિયલ મીડિયાવાળું જીવન જીવતા થઈ ગયા છે અને એ જ પ્રમાણે આપણે લોકોને અનુસરીએ છીએ અને આપણે ફક્ત તેમનું સોશિયલ મીડિયાવાળું જીવન જોઈએ છીએ, પણ તેમની વાસ્તવિકતાઓ કંઈક અલગ જ હોય છે. આપણી સંસ્કૃતિ, વારસો, જૂની કળાઓને હવે આપણે ધીમે ધીમે ભૂલાવી રહ્યા છીએ, પણ હજુ પણ એ ક્યાંક જોવા મળે ને તો એ nehdaઓ છે. ત્યાંના લોકો એ શહેરોની ભાગદોડથી તો બિલકુલ દૂર છે, પણ પોતાનું જીવન છે એ સાદગીથી જીવે છે અને બધા લોકો સંપીને હળીમળીને રહે છે અને એટલે જ આજે ત્યાં પરંપરાઓ જીવંત છે. અને જ્યારે nehdaઓની વાત આવે ને ત્યારે આપણી સમક્ષ ગીરના ચિત્રો આવી જાય છે.
કારણ કે આજે પણ હાલની તકે ગીરની અંદર નાના નાના ઘણા બધા નેહડાઓ આવેલા છે અને આજે પણ ત્યાં વર્ષો જૂની પરંપરાઓના દર્શન થાય છે. ત્યાંના લોકો આજે પણ પોતાના પારંપરિક પહેરવેશમાં જોવા મળે છે. એવું નથી કે એ લોકો અત્યારના સમય પ્રમાણે નથી જીવતા, એ લોકો પણ અત્યારના આધુનિક સાધનોનો પ્રયોગ કરે જ છે, પણ પોતાનો વારસો અને સંસ્કૃતિ એ લોકોએ જાળવીને રાખી છે. ગીરમાં રહેતા એ માલધારીઓ બિંદાસપણે પોતાનું જીવન જીવી રહ્યા છે. એ પણ જંગલોની વચ્ચે, હાવજુની વચ્ચે, એટલે કે એશિયાટિક સિંહોની વચ્ચે. હવે અમુકને એમ થતું હશે કે હાવજુ એને નુકસાન ન પહોંચાડે, તો એમને કહી દો કે ન્યાના એ લોકો, ન્યાના એ માલધારીઓ એ હાવજોને જ પોતાનો રક્ષક માને છે. એટલા માટે જ ગીરની અંદર નેહ અને સિંહ આ બંનેનો અદ્ભુત સંગમ જોવા મળે છે. અને કહેવાય પણ છે કે સોરઠ ધરા જગ જૂની અને ગઢ જૂનો ગિરનાર, જેના હાવજડા હેજડ પીએ અને ત્યાંના નમણા નરને નાર. સાહેબ, સોરઠ એ જગવિખ્યાત છે, એ આપણે બધા જાણીએ છીએ. ગાઢ જંગલોની વચ્ચે ઘેરાયેલા આ ગીર વિસ્તારની અંદર અનેક નેહડાઓ આવેલા છે. તેમાંના એક નેહની વાત કરું તો કે આ nehda વિશે તો ગીત પણ ગવાય છે કે ખજૂરી નેહ કેવો, માધવને ગમે એવો, આ યર દે મેવો, ન્યા નેહ જોયા જેવો. આપણી gujarati ભાષાનું આ ગીત એ ખજૂરી નેહને તમારી સમક્ષ રજૂ કરી દે છે, એટલે જાણે જીવંત દ્રશ્યો એ પણ એની અંદર બતાવે છે. અને આને એ ઘણી બધી ઘટનાઓનું સાક્ષી પણ બન્યું છે. તેમાંથી એક ઘટનાને તો રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણીએ પોતાની કલમે કંડારી છે, એ છે ચારણ કન્યા. 14 વર્ષની ને નાની એવી બાળાએ જગદંબા જેવું સ્વરૂપ ધારણ કર્યું અને ગીરના કેહરી એટલે કે હાવજને લાકડી લઈને ભગાડ્યો હતો. એ રચનાને આપણે ચારણ કન્યા તરીકે ઓળખીએ છીએ. અને અત્યારે યુટ્યુબ પર એ ઘણા બધા કલાકારોના કંઠે ગવાયેલ છે ને ઉપલબ્ધ છે. એક વખત સાંભળજો, તમને ખૂબ જ મજા આવશે. ખજૂરીને એ ખૂબ જ સુંદર જગ્યા છે. અત્યારે લોકોને સ્વર્ગ જોવાની ઈચ્છા હોય, પણ ચોમાસું આવે ને એટલે જાણે સ્વર્ગ જ અહીં ઉતરી આવ્યું હોય એવી આપણને અનુભૂતિ થાય. ત્યાંના લોકો અત્યંત પ્રેમાળ લોકો છે. અહીંના માણસોમાં માનવતાની મહેક જોવા મળે છે. અહીંના નાના નાના એ મકાનોની અંદર મોંઘેરી મહેમાનગતિ જોવા મળે છે અને અહીંના ભોજનમાં એ માવડિયુના સ્નેહ અને પ્રેમ નીતરતા જોવા મળે છે. અને અહીં આપણા સાંસ્કૃતિક વારસાની ઝલક જોવા મળે છે. સાહેબ, સમય જો તમને સમય આપે ને તો ગીરની અંદર જઈ એ નાના નાના નેહડાની મુલાકાત કરવી જોઈએ અને ત્યાંના લોકોનું જીવન તમારે જોવું જોઈએ.
ત્યારે તમને ખબર પડશે કે જીવન શું છે, તેને કઈ રીતે જીવવું જોઈએ અને કઈ રીતે જીવનનો આનંદ લેવો જોઈએ. અને તેની સાથે તમે ત્યાં જોશો ને તો તમને ખબર પડશે કે આપણી સંસ્કૃતિને આપણે કઈ રીતે સાચવીને રાખવી જોઈએ, તે પણ તમને શીખવા મળશે. અને તેની સાથે તમને નેહના સ્નેહની અલગ જ અનુભૂતિ થશે. આ વિડીયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટમાં અચૂકપણે જણાવજો અને વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ચૂકતા. ફરી મળીએ કરણની વાતોના આવતા એપિસોડમાં. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.